જય બહુચર_માં. બહુચરાજી માતાનું મુખ્ય દેવસ્થાન ગુજરાતના મહેસાણા જિલ્લામાં બહુચરાજી ખાતે આવેલું છે. આ મંદિરનું બાંધકામ સંવત 1835 શરૂ કરવામાં આવ્યું હતું અને સંવત 1839માં પૂર્ણ થયા પછી તેમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. 15 મીટર લાંબુ અને 9 મીટર પહોળું આ મંદિર ગુજરાતની બીજી શક્તિપીઠ છે. આ મંદિરની ચારે બાજુ બુર્જો અને 3 દરવાજા આવેલા છે. આ મંદિરમાં ઉત્તમ કારીગરી કરેલ છે. આખું મંદિર પથ્થરથી બનેલ છે અને તેમાં આગળ વિશાળ મંડપ છે, જેને ચાંચર ચોક કહેવાય છે. આ મંદિરની પાસે એક અગ્નિકુંડ પણ આવેલ છે. મંદિરના કુમટમાં અને થાંભલાઓમાં રંગીન પૂતળીઓ છે. મંદિરની પાછળ માનસરોવર નામનો કુંડ આવેલો છે, જ્યાં ગુજરાતના લોકો આવીને પોતાના પુત્રના સૌ પ્રથમ વખતના વાળ ઉતરાવે છે અને આ કુંડમાં સ્નાન કરાવે છે. તેમને માનેલી માનતાઓને પૂર્ણ થતાં લોકો ધન્ય થઈ જાય છે. ઘણા બાળકોને કોઈ ખામી હોય, બહેરાશ હોય, તોતડું બોલતું હોય વગેરે, તે પોતાના બાળકો જલ્દી સાજા થઈ જાય તે માટે માનતા રાખે છે અને માનતા પૂર્ણ થયા બાદ તે અહીંયા આવેલ ને ચાંદીની બનાવેલ તેમના શરીરનું અંગ માતાજીને ચડાવે છે. અહીંયા દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. દરેક પૂર્ણિમાએ રાતે 9:30 કલાકે માતાજીની સવારી ચાંદીની પાલખીમાં નીકળે છે તથા વર્ષની ચૈત્રી પૂનમ તથા આસો શરદ પૂનમના દિવસે માતાજીની મૂર્તિ મંદિરથી નીકળીને બહુચરાજીથી આશરે 3 કિલોમીટર દૂર આવેલ શંખલપુર મંદિરે જાય છે અને માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે અને મોડી રાત્રે માતાજીના નિજ મંદિર બહુચરાજીમાં પરત આવે છે. માતાજીની પાલખી જોવા અનેક શ્રદ્ધાળુઓ આવે છે. નવરાત્રિ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. અહીં ભવાઈ જેવા કાર્યક્રમોનું પણ આયોજન થાય છે. ત્યારબાદ દશેરાના દિવસે માતાજીની પાલખી નીકળે છે. માતાજીના નિજ મંદિર નીકળી બહુચરાજી પાસે આવેલ સમી વૃક્ષ પાસે જઈ જ્યાં માતાજીના શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતાજીને ગાયકવાડ રાજાએ ચડાવેલ 9 લખો હાર પણ પહેરાવવામાં આવે છે. આ મંદિર મોઢેરાથી 15 કિલોમીટર દૂર આવેલું છે. ત્યારબાદ જૂનું શંખલપુર મંદિર પણ અહીંથી 5 કિલોમીટર અંતર આવેલું છે. આ મંદિર ખૂબ જ જૂનું હોવાથી કેટલાક ગરબા, ગીતો, ભજનો અહીં પર લખાયા છે. અહીં બહુચરાજી મંદિર ટ્રસ્ટ તરફથી ભોજનાલય પણ ચલાવવામાં આવે છે, જ્યાં શુદ્ધ સાત્વિક શાકાહારી ભોજન આપવામાં આવે છે. મંદિરની આજુબાજુ રાત્રે રોકાણ માટે ધર્મશાળા પણ આવેલી છે. અહીં પહોંચવા માટે ગુજરાત સરકાર તરફથી ઘણી બસો સરળતાથી મળી રહે છે. વળી અહીંયા રોકાવાની પણ જમવાની પણ સગવડતા હોવાથી કોઈ મુશ્કેલી જણાતી નથી.